હા ગાભાજી, આ બે ભાઈઓ છે ને અત્યારે ભુવાની વશત ભાડી, તમને ખબર પડી?
હા,
હમ
આપણે ગમે એટલું બોલશે ને ઇવન તોય આપણું એક એક વાત નહીં મોને, ખબર તમે?
હા,
આપણે આગળ આપણે બે જણા ભેગા થયા ગફુરજી, એના પછી હું ભેગો થયો તો મારું લગીને મન રાખ્યું નહીં.
ઓવે ઓવે, હા બરોબર. કોક કરે ઇવન સુધારવા તો પડશે જ તાન.
ઓ મથુરભા, હું તમાર પહાણ જ આવતો તો યાર.
હો તો જતા દેખાતા નતા હમણાંથી.
હું મારા ડાલુ હતું ને તે વર્ધી લઈને બાજુના ગામમાં ગયો હતો, બરોબર?
હા બરોબર.
નહીં
તે એમાં પાછું એક રાજમણ જાણવા મળ્યું.
એ રાત હો તમારે જોડે રહ્યું.
હા,
હાલ તો આગળ વાત કરવાની નહીં, હાલ બીજી વાત છે અમારે.
ઓવે
હગાની વાત નહીં, બીજી એક વાત છે.
વાંધો નહીં, મારા જોડે એક એક પ્લાન આવી ગયો.
હા,
આ બે ભાઈ નવી સીધા કરવા પડશે મારા આવી. અમે એટલા જ અમે ત્રણ જણા અંગા થયા હતા.
હમ એ બે ભયન સીધા કરો અને આ બે ભુવાના શેકડો તમે ફિટ કરી નાખો.
હા હા બે
હા, લડા તાર આબુ નહીં.
ના, તમે જતા હો, મારા જીવન મેં એક વર્ધી લઈને જવાનું હતું. આ તો સ્પેશિયલ આટલું કહેવા જ તમને આવ્યો હતો.
એવું એમ?
ના ના બરોબર, બહુ સારી એને શીખ આલી સમજણ આલી દીધી.
સારું જોયું.
આમ જલ્દી હાક્યું થઈ જાય પાહું.
હા કશો વાંધો નહીં, હેડો.
એ આ તારું ડફનું સાઈડમાં લે લે, તને કેટલી વાર કહેવાનું?
હું હા
આ ડફનું ડફનું
કોઈ રાખું નહીં કાળું. આ ફોન છે મારી માં ઓળમ
લે જોબુ મારે ઓગનામ દા ડફનું તો મેલી એમ કે છે મને તું.
એટલે શેન તારા એકલા નહીં, મારો ભાગ છે અંદર શેન.
લે તારા બાની નહીં, તારા બાએ હે ને આટલાથી ઓમ તાર વાય શેન વાય જબુડી વાય, તારે જે વાબો ને વાય, મારી શેન હવા મારા ભાગમાં આવી તો
એટલે તારા બાની નહીં, મારા બાની, મારા બાની કને કીધી તારો બા લસી ગયો. ઓ my પેલા હેડો આવું જા મારા સીધે હું લે સોલ સોલ લે સોલ
ફોડું ફૂટી જા લ્યા ભાઈ. ઇતિહાસમાં લખે હે કે નેના ભૈયા પોડામ સોરી ઓવર.
આ આ સોલ લે. બે પેલો પાડો ઘોડા છે સોલ પર ફૂટી જાય તારી.
આ તારું આ આ આ ડફનો બફનો હે ને મારા ઓગણે ની મેલવાના, તને કહી દઉં.
એટલે સીડી સાઈ હેડ.
ભલા સીડી હે તે તારા બનાવી બનાવી કીધા ને વાત કરી છે.
આ છે અમાર
આ ટાઈસો નાખ્યા એટલે તારું આ આ આ સીડું બનાવી દીધું હોય તો વાત કરી.
બોલ ત્યાંથી
એક વાર મારા એક ખાડા પાડવાના એવા ભારે વસ્તુ નહીં.
એટલે નહીં તારા ખાડા પડી જાય કર.
એટલે લઈ લે ભાઈ તારું વસ્તુ વાત કરી હતી.
નહીં લે આવજા, ઈ કરે લે લીધું.
ડબનું બફનું વેચી મારે, હું ભંગારમાં વાત કરી તો વેચી મારે તાન વાત
વેક ખબર પડે. અલે વેક તારામાં તાકાત હોય હેડ વેક. ચિયો આવા લેવા વાળો ચિયો આવા.
તો વેચી. આ તો પેલો ભંગારિયો આવે ને એને ચાલ દો, અમને તો આગો પાછો તો હાલ દો.
આ બાજુ ખાલી જો મેં ટ્રેક્ટરથી ગઈ
એ ભંગારિયું વેચી અને પી આવું પોટલી.
ઉઠલી. આ કોણ જમ આવ્યું એટલે
પાણી આવે તો ગારો થાય તો આવે વળી, ચમ ના આવે?
આ એટલે જરા દેખ જરા ખૂણા આ બાજુ લે આ બધે.
આ તે ખૂણો ભરાઈ રહ્યો એટલે વાય વળી વાત
આ તો ન્યાય કર પાવડા હિની આવડતી.
બરોબર થાય. એટલે તને પાણી આવે ખરા વાત કરી તાને.
કાપાજી આ જોજો,
અલે આવે ખરા તાને વાત કરી.
આ પછી ચોથી ઊંચા આવે પૈસા અમારા જોડે પૈસા આવતા નહીં, વધતા નહીં.
એ નહીં કહેતો હું, ભુવાજી હોય તો આ ઝઘડા થઈ, ભુવાજી બોલાય સારું થવું જોઈએ ને.
હા
આ જોજે આ ઝઘડા ચેલા થઈ, હાલ લાગે આ બધું.
હવે આખી જિંદગી લડે એમ ગાડી બે જણા અને ભૂવા બોલે એમ ગાડી હી. બાકી એમાં કઈ વધતું નહીં, વધતા એટલે પણ મજૂરી કરો લડે હાટ.
હા,
લડો લડજે એની જોડે.
તો બેની ડોશીઓ જતી રહી ઝઘડામ ઝઘડામ તો.
એટલે ઝઘડમ ને ઝઘડમ દોષો ગાડી હી.
હા
એટલે તને નાની પાડી મારા હાથમાં આબાની સેટું રે આમ વાત કરી હતી.
હા એટલે ઓમાં આ પાણી ચમ રોડી ગઈ?
એટલે પાણી તાર પાણી આવે તો બટકાઈ જી ચકલી ઢોળાય ખરા વાત કરી. નહીં ભરત્યા તું પાણી વાત કરી હજી લીધી હે તારા ભાઈ.
હા એટલે ભેગી ગોદી હિમે ના ગોદી.
એટલે હું ગોદીને મરી ગયો તો તું તો ઊંઝી રહ્યું તું.
અને આવ તો ગયો અમે કાળું તું તો હાવ ગયો અમે.
હા અમે મોટા મોટા પચાસ હજાર કાવતરા કર્યા ભાઈ ઉપર તને શરમ નહીં આવતી? લે વાત કરી.
હા એટલે તી કાળું કરી નાણાં મી કર્યું હિમાં નહીં કર્યું.
એટલે તું પેલા કાવતરું કર્યું તું ફોર પાંચ હજાર નું એકાવનસો નું નતું કરાયું કાવતરું વાત કરી હતી.
તું એ કર્યું નહીં કાળું.
પછી મેં પચીસ હજાર નું કાવતરું કરાયું વાત કરી.
ના કોઈ કંકો એકાવનસો નહીં કરાય કાળું.
તો એકાવનસો રૂપિયા હાના આલ્યા તા એમ કેજે મન તું એકાવનસો હાના આલ્યા હતા તન પણ ઢેખાડો ડોસી આલવા નતા આલ્યા, મારા ઉપર કાવતરું કર્યું તું તન તન હું કર્યું તું મને નહીં ખબર વાત કરી.
એ મારી ડૂસી લાવ મારા લાગે કોઈ કંકો કાળો તો નહીં કરે તારા પર કાઢ્યા. લે એટલે હવે હવે કાળો થઈ ગયું.
તને આ દોટ બોથી બધા પડી જવાના એ વાત કરી તો
એટલે હવે કાળો થઈ ગયું તારી ના
અહીંયા કાવતરા
કાવતરું કર્યું યાર મારા ઉપર પચાસ હજાર આલ્યા કાવતરા ના જોબુએ
તી કરે કાળો.
એ નહીં
એ પણ તમે ભૂલો, તમારે હાઈ ડાલિંગ કાવતરું કરી દેવું તું.
દેખાડા કાવતરું કર્યું નહીં.
હા,
એ કાપાજી
હા,
યાર તો તમે પચાસ પાંત્રીસ હજાર મને આલો ખાલી તમે
અમે શું કરવા લે,
ચમ
અમે શું કરવા લે
ડોશીના.
તારી ભીડી વિખરાઈ ગઈ.
અરે સાઠ હજાર નું કાવતરું કરાવું હું ચમ વળી તાને
તમે હાઈ નું કરાવશો, સિત્તેર નું કરાવશો પછી.
અરે એસી નું કરાવ તો હું લાખ નું કરાવ, એમાં પાહુ નહીં પડ્યો.
તો તમે મને વ્યાજવા આલજો વાત કરો હતી. ભગત તમે મને વ્યાજવા આલો એટલે બાકી જ રાખું નહીં બધા પાન.
એટલે હું આ કાવતરા કરશો તો હું તમારા આ બધો કંકાસ મટી જા.
અરે મારા ઉપર યાર કાવતરું કરાવવું હોય ઘરનો નારો પછી હું વાત કરો હતી.
કાવતરા કરવા નહીં. ઓય હાથમાં કદારી ભૂલે કોળિયો આલો અને ઓય હાથમાં આલો, બે એકબીજા છોડી પટી જ ગયો પાર આવે.
પટાબાના નહીં ભાઈ, અરે
તે કાવતરે કરી નાખે બે એક ફરક પટી જ જાય ને.
પટાબા નહીં.
એટલે આ બે ઢાબારા રે એટલે તારા માં રહેવા આપવું છે, એટલે બેને
હા
અમારે પછી
પતાવવાની વાત કરી તું.
હા
તાર બે એકબીજા ઉપર કાવતર કરો તો શું કરો તાન? શું કરવા કરો હો?
હા, એટલે ખાવા તો કોઈ હક પટી.
તો પછી તમે એ નહીં, તમે બે કાવતર કરીને બે જતા રહો તો પછી રહ્યા કોણ તાન?
હા, મોરાએ બે ની જવાનો, હારે જવાનો. હા,
એટલે મારી તો તું જવાનો હી.
અલે
મને પેલા ભૂયા કીધું તું કે રાત તું રાતનો ઘરા ગયો, કા તો થઈ ગયું મેન.
લે તારા પેલા ગટિયા ભુવાના ખોડામાં કોઈ દમ નતો યાર. અમાર પેલા ગોબરાજી ઓ મુંચાહી પણ આમ ગોબરીનો પરચો એવો હોય ને, વાત જ છોડી મેલ તું બુડા
અરે
શું થયું?
વાત કરી.
જો પરચો જો હાલ્યો.
હા, પરચો જબરજસ્ત આલ્યો તો ફેવડી નાખશે, ખેદન મેદન કરી નાખશે.
હા
અલ્યા કેદન મેદન તમે બે જણા થઈ જાઓ, તમને કોઈ ખબર બબર પડક નહીં પડતી ઓમાં. સાચી સલામણ આલો તો તમારે લેવી નહીં.
તે ઓના કારણે આ ઓને મારા ઉપર કાવતરું કરાયું ને એટલે મારા ખેદન મેદન થયું ને મારા કમ્પ્લેટ રસ્તો હાઈવે ટુ હાઈવે જતું હતું એમ તો.
એટલે કાવ તું તે કરાવ્યું, મેં નહીં કરાવ્યું
એ નહીં, પેલા મારી વાત સાંભળો. તમારે શું વાતે દુઃખ હતું ત્યાં બધો કરવો પડી, ભુવા પાણી બોલાવવા પડી કે તમારે જો તમારા ડોહાએ સારું ટ્રેક્ટર આલી હો, બોર આલી હો, જમીન આલી હો, આ ઘર કરી આલે તોય તમારા બધું દુઃખ આવે હનું મને કહેજો પેલા.
કોઈ નહીં. મને એટલે
આગેવાન સ્ટાર્ટિંગ શરૂઆત ઓને કરી, એકાવનસો નું કાવતરું કરાયું હતું અને એકાવનસો નું
હા હા
એટલે ડોહાઈ ટ્રેક્ટર આ લીધું, પેલા ભાગમાં પડ્યો તો મેં વળાઈ લીધું ટ્રેક્ટર. તો આ લીધા પૈસા છૂટા કરી
બરોબર.
એ કાવતરામાં આ એટલે કાવતરામ ને કાવતરા મને પોરવ્યો ને પછી આ ટ્રેક્ટર હડપી લીધું.
નાખ્યા કે રાખવું એ ના તારા. પછી હજાર લીધા, હિમમ લીધા,
એટલે પચાસ હજાર નું ટ્રેક્ટર સાર્યું એમ ને.
એટલે વાપર્યું છે, એમાં નહીં આવ્યું.
અરે કપૂરજી, પેલા ભલે મારી વાત સાંભળો. બે ભાઈ પેલા પ્રેમથી બોલતા શીખો, આ ટચકથી બોલો ને એની હારું.
એટલે ઓના કાવતરાથી બોલવાનું આ કાવતરા ભાઈના
એટલે બંધ.
કપૂર એ લઘુજી શાંતિ રાખો પેલા. હું કહું, આ તમે તમે બે જણા ભુવા અલગ અલગ બોલાવો, ખબર તમને?
તો હું તો મારો આગળ બોલ બોલાવું નહીં, બોલાવો બોલાવો ને કઈ નહીં.
પણ હું લે બોલાવો, એક જ ભુવો બોલાવો કે તમને હાલ દુઃખ ખબર પડી જાય. ચમ તમે બે અલગ અલગ છો લે, તમે બે એક જ નહીં.
તે તો મારું દુઃખ મારું દુઃખ છે, હું તો મારું જ બોલાવું નહીં, ન તો હું કાવું
હા
એ તમે ભૂલો હલ્યા, તમે બે અલગ અલગ ભુવા બોલાવો ને તમે બે અલગ અલગ ધંધા, તમને ખબર હમે પેલા?
હા ભાઈ ને
હા, એક બોલાવીને જુઓ, ખબર પડી જાય.
હા,
નહીં ખબર પડે?
અરે તમારા પૈસાનું પોણી થઈ જાય, તમારું ઘર ધોવરાઈ જાય.
હું તો ખબર પડે
તમે આ તમારા ઘરની હાલત જો, બધો ધોવરાઈ ગયો, ધોવરાઈ.
આ તમે આ ભુવન પચાસ
હા
હા
તો આ વના કાવતરાના કારણે તો
પચાસ હજાર એ નહીં, આ તમે ભુવન પચાસ પચાસ હજાર રૂપિયા આલો, એ પચાસ હજાર આ વિષ્ણુ ભગતના ગુરુ વેચવા આલો તો વેચ આવે તો ઘરે હેડો.
હા,
વ્યાજવાની એ નહીં, એ નહીં તમને એ નહીં તમને અમને એક વાતની ખબર પડી.
અલા પણ આરો કાવતરા કરાવ ચોથી કોઈ વ્યાજ લે એમ કે પૈસા બનતા નહીં પેલી વાત તો.
હું તમને ગમે એટલી સલાહ આલું તો તમે અમારી સલાહ તમ લેતા નહીં, કારણ કે ભુવાએ તમને એવું કહી નાખ્યું એટલે કાવતરું તમારા ઉપર કે અમે સાચી સલાહ આલશો ને તોય તમે નહીં લો.
પણ હા એટલે
હાલ બોલો.
હા એટલે મને ખબર તમે બોલો ને તેમાં હાજી સલાહ આલો.
હા
હા હા, અમે બળીએ જ છીએ. એટલે તમે અમારા ભાઈ નહીં લ્યા, ભાઈ બર્તન થાય ના થાય લે, તમે વેરી જાઓ બધા ભુવા ઓમ.
એ નહીં, અમારાથી જોયું નહીં જાતું, તમે આગળ આવી જાઓ પાહા.
એક રૂપિયો પાહન રહેતો નહીં, એક રૂપિયો પાહન વાત કર.
પણ ચોથી રે તમે ભયો ભયો આવો ટચકથી બોલો પછી ચોથી હરકઈ રે
પણ તમારા જોડે ચોથી રૂપિયો રે, તમે રૂપિયા આવીએ ભુવા ના લો હો.
તાણી પછી એ નહીં, હું તમને બેને ખાલી સલાહ આલું હું, ભલે તમે ભુવા બોલાવતા પણ મારી સલાહ એક માનો, તમારે ભુવો ભલો આવતો અમનો ભુવો ભલો આવતો, બે હંકાત બોલાવો.
હા, અને વધે એ પીજો હો.
હાલ હમણાં દૂધનું દૂધ ને પોણી પોણી થઈ જાય, બે હંકાત બોલાવે ને ખબર પડી જાય અમને.
હા,
અને ધીજો મારો.
અરે કશો હતો નહીં, મારો ભૂવો તો બહુ અસલી છે પાહો, એમ તો ખતરનાક ભૂવો છે, ગોબરીનો પરચો મને ખબર છે એ તો.
હા હા, અસલી છે કે નકલી છે બધું એ તો દૂધનું દૂધ ને પોણી ને પોણી થઈ જાય. એ બે જણાને બોલાવો અને અમે તમારા ઘરમાં હંતાઈ રહ્યા. પછી તમને
ભુવાના ભુવાને તો આપણે વિશ્વાસ નહીં, પણ આપણા ભુવા પર કમ્પ્લીટ વિશ્વાસ.
અરે હા, મને પૂરેપૂરો વિશ્વાસ છે.
તમારા ભુવા પર તમને વિશ્વાસ છે? કશો વાંધો નહીં, તમે તમારા ફોન બોલાવો, તમે તમારા ફોન બોલાવો, અમે ત્રણ જણા જોઈએ કે ચિયો ભૂવો સાચો અને ચિયો ફોટો. એ તારા તમને આવશે ખુલજી, હાલ તમારે આવશે નહીં ખુલી.
ને હાલ જ બોલાવો એવું હોય તો, એવું તો હાલ બોલાવો, હાલ આવશે ને.
અરે હાલ તરત સાચો હતો ચમ ના આવે, એટલે મારો ભૂવો તો સાચો જ છે, આવી જા તરત
હા,
સાચો જ છે ને?
એટલે બા કહેતા એમ નહીં, રઘુજી બા કહેતા નહીં કે અમને ભૂ આવે, બા
એક ફોન ભેગો આવી જાય.
ઓવે, તમે એમ ના કહેતા કે અમારા ભાઈઓ આવીને ઉભા હી, તમારે એક કશું એક વાત ખોલવાની નહીં.
નહીં આવે.
હા હા,
હા, દુઃખ પડ્યું એટલું કહીને બોલાવો.
તમે એમ કહી દો કે અમે હાલ હાલ દુઃખ પડ્યું, હાલ હાલ અમારે જોવાનું હોય તમે આવી જાઓ.
ખાલી અમે તમને કહીએ ને એટલું તમારે ફોન કહેવાનું.
ના, પચાના હું હાઈટ
બરોબર,
હા, એ તો માં ફોન લગી ને વ્યસન કર્યું હાચો નથી.
આપીશ એમ કહેજો, એટલે આપશી.
સાચો હે ને? હા, તો કશો વાંધો નહીં, તમે તમારા ફોન બોલાવો અને તમે તમારા ફોન બોલાવો, અને પછી અમે એવું કરશે ખબર, અમે ઘરમાં થઈ જા અને તમે બે જોડાવો, અમને ખબર પડી જાય કયો સાચો હોય કયો ખોટો.
હા
હાલ અમને
હા હા, કરો ફોન
કરો ફોન, હેડો તાન.
ફોન ઘરમાં પડ્યો મને.
લેતો.
હાલ લેતા હોય ફોન કરો તમે, અને તમે તમારા ફોન ફોન કરો. મારા બેટા અમારી તો કોઈ વાત સાચી લેવી જ નહીં.
ભુવાન તો ભુવાન
હા હા, તમારી વાત હાચી, પણ તાત્કાલિક કોમ પડ્યું ને દુઃખ પડી પડી છે યાર. હા, એ વિધિ કરતા છે, અમે ઘણી વાર મોડા કરજો. તમે બીજા પૈસા જોતા હું હાલ દે, પણ હાલ દુઃખ વધી પડી જબ્બર. હોવા હોવા, એટલે હાલ ગમે તે થાય તાત્કાલિક તમે આગળ આવો મારા ઘેર. હા હા, જલ્દી આવજો જેમ મને એમ. બે પૈસા જોતા ચિંતા ના કરતા, પૈસા હું હાલ દઈ. એ હા, ઘેરથી હું નિહારું કે.
અને તમારે કીધું
હાલત કર દો. હા ગોબરાજી, હા હવે હવે એટલે ભલા મને યાર તમારે હાલ ના લાવવું પડશે યાર. હવે યાર મારે યાર દુઃખનો પાર થઈ ગયો યાર. ઓવે યાર બહુ દુઃખ પડી ગયું યાર મને. તાને યાર પેલા યાર પચાસ હજાર નું કાવતરું કર્યું ને યાર, બહુ નડ્યું મને, બહુ નડ્યું. તાત્કાલિક યાર તમારે આવવું પડશે યાર. ના ના હા યાર જલ્દી આવો તમે. અરે એના પચાસ લે હું હાઈટ બીજા આલું, તરત આવો તમે હાલ ના હાલ. ભલા મણ તાણે યાર. અરે એવું દુઃખ પડ્યું ને યાર મને, એવું દુઃખ પડ્યું ને યાર, રેવરાતું નહીં. તમે હાલ ના લાવો, તમે ચિંતા ના કરો, ભાડું હાલ દિયો પાંચ હજાર બીજું, તમે ચિંતા ના કરો. હાલ ના લાલ આવો તમે, હાલ હાલ.
હો મત કરે.
આવી
કઈ દીધું તમારે ભુવાજી?
હાલ તરત પોસઠ હજાર પારી નાખશે.
અને મારે બેટું એક વસ્તુ સમજતું નહીં, આ એક ઘરમાં બે ભુવા. તમે ગાભાજી તમે આવું જોયું તું?
બહાર તો જોઈ જોઈને પણ વાયન ઘરમાં જોયું.
આ બે મૂર્ખા કહેવાય, બે મૂર્ખા. આપણા ઘરમાં દુઃખ હોય પણ બે ભાઈ ભેગા થઈ અને એક ભુવો લાવી અને એ આપણા કુળનો જે ભુવો હોય એને લાવવો પડે. આ બહારના ભુવા તો હું અમુક કરતા હોય છે, બહારના ભુવા હંમેશા આવી ફાટ પર આવી. આ તમે નહીં જોતા, નજરો નજર જુઓ ને, બે એક થાળીમાં ખાવા જોઈએ એની જગ્યાએ બે લડી જાય.
હા,
કદી જિંદગી મરે ના ખાવી નહીં થાળી હું.
સબ નાખો લે, બે જોડે જોડે રહો પણ રાગ હમું તો રાખતા
પણ તમે બે
એટલે તારે હેડેલા પાટામાં એમ કદી ના પગ મેલું વાત કરી.
નહીં.
તું હું ખાવાની તો ચો વાત કરી.
અલ્યા તું તું મારા ટાઈમમાં ખાલી પગ મેલો તો ટાઈમ સુખાઈ નાખી દઉં હું.
પેલા ને
અલ્યા તું ઉખાડવાની તો ચો વાત કરી હી. આ ખાડા એમ પડ્યા લે. જેટલી દર તારો મારા ઓગનામ પડ્યો ને એટલી દર બધા ખાડા બધું ઉખાડી નાખી દીધું મી. એક સ્ટાઇલ દેખાય તારા?
બા
અરે સ્ટાઇલ હતી જ નહીં તારો આમ ત્યાંથી.
એ રઘુજી,
અરે પેલા પથરા નાખે તા પથરા.
એ રઘુજી, ગફુરજી શાંતિ રાખો. હવે ભુવાજી ના બાદો, તારા બધો ફોડતા હાલ કશું હવે તમારે બોલવાનું નહીં એક શબ્દ. શાંતિ રાખો હવે.
એ તો ફૂર
બે બે જણો.
એમ નહીં, આ બે લડ્યા ઊંચા આવતા ને પછી ચોથી ભેગું થાય.
હા તાણે પછી
આ આ સાયસો ઘરની વખોડી નાખી દઈને ઓમ કરી પછી ચોથી તમે ઊંચા આવવાના હો ચોથી.
હાલ હવે કશું એક શબ્દ બોલતા નહીં. ભુવાજી ના બાદો પછી બધો ફોડ પડી જાય, બરોબર?
હા
આગેવાન ઈમો ફોડતો આ ભુવાનો પડશે.
બસ.
મારા ભુવાનો તો બરોબર જ છે, મારા ભુવો તો
હા હા, કોણ સાચું હોય કોણ ખોટું એ તો તરત ખબર પડશે ને ભાઈ.
હા,
બરોબર.
પછી તો મને થાક નહીં થાય
એટલે ગમે તેવો ભુવા ને બે ભાઈ ભેગા બેહવાનું કે.
તો જઈએ તો હવે.
તાણી. હારું કશો વાંધો નહીં, ભુવાજી ના બાજુ હેડો.
તો જય માતાજી મિત્રો, આ અમારા સ્ટોરીનો ચોથો ભાગ અહીંયા પૂરો થયો છે. તો અમારા હવે પાંચમો ભાગ કેવો રંગ લાવે એ જોવા માટે તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
આ મારી નાગનેશ્વરી. હા.